ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત છોટાઉદેપુર પોલીસનો અનોખો પ્રયાસ. છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા રવિવારે સ્વસ્થ ભારત તરફ એક અનોખું પગલું ભરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રીએ વર્ષ 2019માં શરૂ કરેલી ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ સ્વસ્થતા પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ લોકોને નિયમિત વ્યાયામ અને સાયકલ ચલાવવાની પ્રેરણા આપવાનો હતો. કાર્યક્રમનો પ્રારંભ પોલીસ અધિક્ષકની કચેરીથી કરવામાં આવ્યો હતો. ત્યાંથી સાયકલ યાત્રા ધંધોડા નવી વસાહત સુધી પહોંચી ફરી પાછા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પૂર્ણ થઈ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો તથા સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સાયકલિંગ દરમિયાન સૌએ સ્વસ્થ શરીર, સ્વસ્થ સમાજનો સંદેશ ફેલાવ્યો. પોલીસ વિભાગ દ્વારા જણાવાયું કે આવા કાર્યક્રમો માત્ર ફિટનેસ માટે જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવવાનું એક ઉત્તમ સાધન પણ છે, કારણ કે સાયકલ ચલાવવાથી પ્રદૂષણમાં ઘટાડો થાય છે, સાથે જ શહેરમાં ટ્રાફિક પ્રત્યે સાવચેતી રાખવાની તથા આરોગ્યને પ્રથમ પ્રાથમિકતા આપવાની દિશામાં લોકજાગૃતિ પણ વધે છે. સન્ડે ઓન સાયકલ જેવા કાર્યક્રમમાં ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. યુવાનો સહિત નાગરિકોને નિયમિત સાયકલ ચલાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે.
આજ રોજ ફિટ ઇન્ડિયા હેઠળ સન્ડે ઓન સાયકલિંગ કાર્યક્રમનું છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકા અને રમતગમત વિભાગનો સહયોગ સાથે રહ્યો હતો અને આજે તક લગભગ 10 કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને અમારી પોલીસ ટીમ અહીં આવી છે. આ જ પ્રકારે આ વીકમાં જ જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે એનું આગળ આયોજન કરવામાં આવશે.